ધરણા પર ઉતર્યા છે, જેમાં બ્રિજેશ મેરજા, ઋત્વિક મકવાણા અને ચિરાગ કાલરિયા ધરણા પર ઉતર્યા છે. ત્રણેય ધારાસભ્ય પોતાની માંગ પર હાલ તો અડગ છે. ખેતી નિયામકની ચેમ્બરમાં જ તેમણે રાત્રિવાસો કર્યો. ધારાસભ્યો ચેમ્બરમાં જ રાત્રિના સમય સૂઈ ગયા હતા, એટલે કે ધારાસભ્ય ચેમ્બરમાંથી પીછેહટ નહીં કરે, પોતાના ધરણા પર તેઓ અડગ રહેવાના છે. બીજી તરફ અધિકારીઓ અને સરકાર દ્વારા આ મામલે હજુ કોઈ જ પ્રતિક્રિયા આપવામાં નથી આવી. તો પાક વીમાનો હિસાબ આપો અથવા તો અમારી રજૂઆત સાંભળો. કિસાન કોંગ્રેસ, ખેડૂત આગેવાનો અને ત્રણ ધારાસભ્યોના પાક વીમાને લઈને આ ધરણા. પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઈનનું ઉલ્લંઘન કર્યો છે, આ પ્રકારનો આરોપ છે. ખેડૂતોને મજાકપાત્ર વીમો કેવી રીતે નક્કી કરવામાં આવ્યો? આજ વિશે વધુ વાતચીત કરવા માટે અમારી સાથે મીડિયા સંવાદદાતા ગાંધીનગરથી રાજેન્દ્ર જોડાયા છે અને આ સાથે રાજકોટથી ગૌતમ ભેડા, આ બંને સાથે વાતચીત કરીશું. રાજેન્દ્ર, સૌથી પહેલો સવાલ થાય કે આખરે પાક વીમાને લઈને જે રીતે ધારાસભ્યો પોતાની માંગ પર અડગ છે, તેમની સાથે આપણી કોઈ વાતચીત થઈ કે જો સરકાર તેમની વાત નહીં સાંભળે તો ક્યાં સુધી તેઓ આગળ રજૂઆત કરી શકે છે, અને આ સાથે સાથે ખેડૂતોના શું પ્રશ્નો છે આ પાક વીમાને લઈને?
કલાક જેટલો સમય વીતી ગયો છે. ત્રણ કોંગ્રેસના ધારાસભ્ય અને ખેડૂત આગેવાનો ખેતી નિયામકની જે કચેરી છે ત્યાં ધરણા પર ઉતર્યા છે. તેમની મુખ્ય માંગણી છે કે પાક વીમાની જે રકમ જે ચૂકવવામાં આવી છે અથવા તો નથી ચૂકવવામાં આવી એનો હિસાબ રાજ્ય સરકાર અમને આપે. આ જ માગણી સાથે તેઓ અત્યારે પણ ધરણા કરી રહ્યા છે અને થોડી જ વારમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પણ અહીંયા પહોંચવાના છે. ખાસ કરીને આપણે ખેડૂત આગેવાનો પાલભાઈ છે, એમની સાથે વાત કરીશું. પાલભાઈ, છેલ્લા વીસ કલાકથી તમે ધરણા કરી રહ્યા છો, સરકાર તરફથી કોઈ હકારાત્મક જવાબ તમને મળ્યો નથી, તો આગામી શું રણનીતિ રહેશે તમારી?
અમે વીસ કલાકથી બેઠા છીએ. ખરેખર પ્રશ્ન અત્યારે સરકારને હોવો જોઈએ કે આ ખેડૂતના પ્રશ્ન માટે, ખેડૂતના હિત માટે, ગુજરાતના એક એક ખેડૂતના પાક વીમાના પ્રશ્ને ખેડૂતો અત્યારે સરકાર પાસે હિસાબ માંગી રહી છે, ત્યારે સરકારની જવાબદેહી છે કે સરકાર જવાબ આપે. સરકાર જવાબ આપવાની જગ્યાએ સરકાર દૂર ભાગી રહી છે. જો અત્યારે ચોવીસ કલાક થવા આવ્યા છે, સરકારના પ્રતિનિધિ અહીંયાથી ઓફિસ મૂકીને ભાગી ગયા છે. એટલે અમે એવું માનીએ છીએ કે આ સરકાર છે એ ખેડૂતને જવાબ દેવા માટે નથી સક્ષમ નથી. એટલે સક્ષમ નથી કે પાક વીમાની અંદર ક્યાંક ને ક્યાંક ગોબાચારી થઈ છે, ક્યાંક ને ક્યાંક ગડબડ થઈ છે અને ક્યાંક ને ક્યાંક નાણાકીય હિત જે ખેડૂતોનું છે એ અહિત થયું છે અને એમાં ક્યાંક ને ક્યાંક સરકાર અને ખાનગી વીમા કંપનીઓ ભાગીદાર છે. જો ભાગીદાર ના હોત તો સરકાર જવાબ દેવામાંથી ભાગત નહીં, સરકાર ખેડૂતોને જાહેરમાં હિસાબ આપત. અને અમે હિસાબ એવો માંગીએ છીએ કે જે પાક વીમો ચૂકવાઈ ગયો છે, મગફળીનો પાક વીમો ચૂકવાઈ ગયો છે, ચૂકવાઈ ગયેલા વીમાના અમે પત્રકો માગીએ છીએ, ચૂકવાઈ ગયેલા વીમાના અમે આંકડા માગીએ છીએ, ચૂકવાઈ ગયેલા વીમાના અમે પત્રકો માગીએ છીએ, તો સરકારને હિસાબ આપવામાં તકલીફ શું છે? અને અમને શંકા એટલા માટે છે કે એક બાજુ સરકારે અછતગ્રસ્ત જાહેર કર્યું અને અહીંયા જ ઝીરો પોઈન્ટ અડસઠ ટકા પાક વીમો આપ્યો. એક બાજુ સરકારે અછતગ્રસ્ત જાહેર કર્યું, અહીંયા ઝીરો પોઈન્ટ પંદર ટકા પાક વીમો આપ્યો. તો હું ગુજરાતના ખેડૂતોને સરકારના માધ્યમથી અને આપના મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું કે આ ઝીરો પોઈન્ટ પંદર ટકા તમે પાક વીમો આપ્યો એનો હિસાબ તો ખેડૂતને આપો. જો તમે સાચા હોવ તો હિસાબ આપો, નહીતર જાહેર કરો કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે. એક ભૂલ અમે માફ કરવા તૈયાર છીએ, ગુજરાતના ખેડૂતોય માફ કરવા તૈયાર છે, પણ તમે સામે આયે હિંમત તો દર્શાવો. એક બાજુ તમે છ હજાર પેન્શનની વાત કરો છો ખેડૂતને, એક બાજુ બે હજાર બાવીસમાં તમે ડબલ આવકની વાત કરો છો ખેડૂતની, અને વર્તમાનની વાત કરવાથી તમે દૂર ભાગો છો. ત્યારે પ્રશ્ન સ્વાભાવિક છે. સરકારે જે ગઈકાલે, ભાજપે જે ગઈકાલે ખેડૂતોને લોલીપોપ આપ્યો છે એ સ્પષ્ટ દેખાય છે કે આ ગઈકાલે જે જે કંઈ એનો મેનિફેસ્ટો હતો એ લોલીપોપ છે.
તમને લાગે છે આ પાક વીમામાં સરકાર તરફથી કોઈ ગેરરીતિ થઈ હોય એવું લાગે છે તમને?
લાગે નહીં, હવે તો ધીરે ધીરે ચોક્કસ થતા જઈએ છીએ. તમે જુઓ, પાક વીમાનો ઝીરો પોઈન્ટ પંદર ટકાનો આંકડો જ્યાં આવ્યો તો એ ઝીરો પોઈન્ટ પંદર ટકાનો આંકડો કોઈ ગણિતના આધારે આવ્યો હશે, કોઈ હિસાબના આધારે આવ્યો હશે. તો જે હિસાબના આધારે ઝીરો પોઈન્ટ પંદર ટકા વીમો આપ્યો છે એ હિસાબ જાહેર કરવામાં વાંધો શું છે? અને બે દિવસથી ધારાસભ્ય બેઠા છે, એને જવાબ આપવામાં વાંધો શું છે? આજે મારી એક વિનંતી છે મીડિયાના માધ્યમથી કે આ ગુજરાતના તમામ મીડિયા રાજ્ય સરકારના પ્રતિનિધિને પૂછે કે આ પાક વીમાનો આંકડો જાહેર કરવામાં વાંધો શું છે? અને ગુજરાતના મીડિયા હવે અમારા ખેડૂત વતી, અમારા ખેડૂત આગેવાનો વતી અને ખેડૂતોના મસીહા થઈને સરકારને પૂછે કે પાક વીમાનો તમે જે જે પ્રકારે વીમો આપ્યો છે એ વીમાનો જે આંકડો છે, એ આંકડાનો જે હિસાબ છે એ આપવામાં વાંધો શું છે? અને એના આધારે જવાબ લઈ અને ખેડૂતોને આ વિષયે અવગત કરવામાં આવે. હવે અમને નથી લાગતું કે સરકાર આંકડા આપે. અને જ્યારે સરકાર આંકડા છુપાવે છે, જે ગણિતના આધારે વીમો આવ્યો છે એ ગણિત છુપાવે છે, એનો સીધે સીધો અર્થ છે કે સરકાર આમાં ક્યાંક ભ્રષ્ટાચારમાં સંડોવાયેલી છે. બીજો ચોખ્ખો દાખલો છે, આખા ગુજરાતમાં દુષ્કાળ છે અને વીમા કંપનીએ નફો કર્યો છે. જો દુષ્કાળમાં વીમા કંપની નફો કરતી હોય તો એનો સીધો અર્થ છે કે જેને વીમો મળવો જોઈએ નથી આપ્યો, અને નથી આપ્યો, વીમો મળવો જોઈએ નથી આપ્યો એ ભ્રષ્ટાચાર છે, વીમો મળવો જોઈએ નથી આપ્યો એ ચોરી છે, વીમો મળવો જોઈએ નથી આપ્યો એ ગુનો છે. એટલે ખેડૂતો પ્રત્યે આ સરકારે મોટા પાયે ગુનો કર્યો છે, ખેડૂતોના હકના પૈસા ઝૂંટવી લીધા છે અને વીમા કંપની એનાથી જાહો જલાલી થાય એવો પ્રયત્ન સરકારે કર્યો છે. એની સામેની આ લડત છે.
અન્ય કોઈ લોકો ધરણામાં જોડાવાના છે કે માત્ર દસ લોકો જ ધરણા કરવાના છે?
જો આ કે ગઈકાલથી અમે બેઠા છીએ, કરીબ વીસ કલાક થવા આવ્યા અને કેટલાય ખેડૂતોના ફોન આવે છે. આજે ખેડૂતોના એવા ખેડૂતો છે જે પાર્ટી લાઈન ભૂલીને ફોન કરે છે. એમને ખબર પડી ગઈ અમારા પ્રશ્નોને વાચા આપવા માટે આ લોકો અહીંયા ભેગા થયા છે. આમાં કોઈ પક્ષની વાત છે નહીં. મૂળ જે એમનો અધિકાર છે, ખેડૂતોનો અધિકાર છીનવાયો છેલ્લા ત્રણ વર્ષથી, એ અધિકાર માંગવા માટે અહીંયા ભેગા થયા છે. મારે આપના માધ્યમથી એક વાત કહેવી છે કે આ જે વાત છે આમાં તો ખરેખર આખા ગુજરાતના બધા ધારાસભ્યો વતીથી અમે રજૂઆત કરીએ છીએ. એટલે બીજા ધારાસભ્યો આમાં જે કોંગ્રેસ કે ભાજપના ના જોડાય ને એમને પણ અમારો આભાર માનવો જોઈએ કે એમનું કામ કરવા માટે અહીંયા ભેગા થયા છે. પછી બીજા નંબરે એક વાત છે કે તમે ગઈકાલે ઘોષણાપત્રમાં જોયું કે અમે તમને આ આપશું, અમે તે આપશું. ભાઈ, હું ભૂખ્યો છું આજે, તમે મને મહિના પછી મિષ્ટાન આપો, મિષ્ટાન અમારે શું કરવાના? આજે મને બાજરીનો રોટલો અને ડુંગળી આપી દો ને મારું પેટ ભરાઈ જશે. આજે હું વીમા ખેડૂત તરીકે જ્યારે હું વીમાનું પ્રીમિયમ ભરતો હોઉં ત્યારે હું પોલિસી ધારક છું. પોલિસી ધારક તરીકે મારો મારો અધિકાર, મારો હક છે કે મારા પાકનું જે નુકસાન થયું એના આંકડા મને આપે.
ચોક્કસથી ચોક્કસથી હજી આપણે આપણી સાથે વાત કરીશું, પરંતુ મહત્વની વાત છે કે જ્યાં સુધી પાક વીમાનો હિસાબ રાજ્ય સરકાર નહીં આપે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે અને આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો પણ આ ધરણામાં જોડાશે. જી
બિલકુલ રાજેન્દ્ર, અમારી સાથે જોડાયેલા રહેજો. આ સાથે ગૌતમ ભેડા પણ જોડાયા છે. ગૌતમ, વાત કરીએ રાજકોટની, રાજકોટ વાસીઓ આ બાબતે શું માની રહ્યા છે? કારણ કે એક બાબત તો સાચી છે કે પાક વીમાની જે વાત છે, જો ખરેખર ધારાસભ્યો ખોટા હોય તો ચોક્કસથી આગળ આવી મંત્રીઓએ જવાબ આપવા જોઈએ, પરંતુ કોઈ આગળ નથી આવતું કે ન તેનો કોઈ હિસાબ આપે છે. રાજકોટ વાસીઓ શું માની રહ્યા છે, ત્યાંના ખેડૂતોના પ્રશ્નો શું?
ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે, આ વખતે જે રીતના સૌરાષ્ટ્રની અંદર પણ નહીવત વરસાદ છે તે જોવા મળ્યો છે, એટલે મોટા પ્રકારના જે વિસ્તાર છે, મોટા પ્રમાણમાં જે ખેડૂતો છે તેમની હાલત પણ અત્યારે ખૂબ જ સામાન્ય જોવા મળી રહી છે અને તેના પરિણામે જે પાક વીમો છે જે ખેડૂતોને મળવો જોઈએ તે નથી મળ્યો, એ પ્રકારના આક્ષેપો અનેકવાર કરવામાં આવ્યા છે. થોડા દિવસ પહેલા જ રાજકોટના પડધરી ગામની અંદર જે ખેડૂતો છે તેમના દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બે દિવસ પછી એટલે કે અગિયાર તારીખે કિસાન સંઘ દ્વારા પણ ખેડૂતોની મોટી રેલી રાજકોટની અંદર છે. રાજકોટમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવાનો પણ કાર્યક્રમ છે. આમ લગભગ વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો રાજકોટ જિલ્લાનું ઉપલેટા ધોરાજી ગામ છે, માળિયા મિયાણા મોરબીનું જે વિસ્તાર છે અને રાજકોટનું પડધરી છે. આ તમામ વિસ્તારોની અંદર ખેડૂતો છે તેમની સાથે ક્રોપ કટિંગની અંદર અન્યાય કરવામાં આવ્યો હોય અને તેમને જે પાક વીમો આપવામાં આવે તેમાં ક્યાંક ને ક્યાંક લોચા જે રીતના ગોટાળા છે તે કરવામાં આવ્યા હોય તે પ્રકારના આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે અને તેને લઈને અનેક વિરોધ પ્રદર્શન પણ અત્યારે જોવા મળી રહ્યા છે. છેલ્લા થોડા દિવસ પહેલા જ પડધરીની અંદર વિરોધ જોવા મળ્યો હતો. બે દિવસ પછી રાજકોટની અંદર પણ ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન છે તે થવાનો છે, સંમેલન થવાનું છે. એટલે કહી શકાય કે આ તમામ મુદ્દાઓ છે કે ક્રોપ કટિંગ જે કરવામાં આવ્યું છે તેમાં ગોટાળો કરવામાં આવ્યો છે. આ વિસ્તારની અંદર ખાસ મોરબીના માળિયા મિયાણા વિસ્તારની અંદર, ઉપલેટા ધોરાજી અને પડધરી આ વિસ્તારની અંદર ખેડૂતો સાથે અન્યાય થયો હોવાના જે આક્ષેપો છે તે ખુદ ખેડૂતો પણ માની રહ્યા છે અને એટલે જ કદાચ અત્યારે જે ધારાસભ્યો છે તે છેલ્લા લગભગ એક દિવસથી વધુ સમયથી ધરણા ઉપર બેસી ગયા છે. જી.
બિલકુલ રાજેન્દ્ર, વાત કરવામાં આવે તો ખૂબ ખૂબ આભાર આપ બંનેનો. ગૌતમ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો આખરે સળગતા સવાલ છે વીટીવીના, શું પાક વીમાના આંકડામાં કોઈ ગોલમાલ થઈ છે? કૃષિ નિયામકના અધિકારીઓ શા માટે આંકડા નથી આપતા? જો ખરેખર તેમની પાસે સાચા આંકડા હોય તો પછી તેમણે આ તમામ ધારાસભ્યો સામે આવી હિસાબ આપવો જોઈએ. સરકારી કચેરીની અંદર જઈને ધરણાની મંજૂરી કેમ આપવામાં આવી તે પણ એક મોટો સવાલ. કૃષિ નિયામક અધિકારીઓ સાચા હોય તો આંકડા જાહેર કરવામાં આવે. મહત્વનું છે કે આ સાથે સાથે એક સવાલ એ પણ થાય કે પાક વીમાને દુષ્કાળમાં પણ નફો થયો છે.